નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના જલાલપોર ખાતે આવેલા મફતલાલ તળાવની બાજુમાંની હર્ષગંગા સોસાયટી ખાતે છોકરી બાબતે માથાકૂટ થઈ હતી, જેમાં છોડાવવા પડેલા બે ભાઈઓમાંથી એકને માથાના ભાગે ઈજા તો બીજાના પેટમાં ચપ્પુ મારી દેતા તણાવભરી પરિસ્થિતિ સર્જાઈ હતી ને જેના જલાલપોર પોલીસે ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલામાં નજર કરવામાં આવે તો નવસારી જિલ્લામાં ક્રાઇમ રેટમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. આરોપીઓ ક્રાઇમ કરતાં જરા પણ ખચકાતા નથી અને નાની નાની વાતમાં ચપ્પુ મારવાની જેવી ઘટનાઓ એકદમ સામાન્ય બની રહી છે. વિજલપુર વિસ્તાર તો કહી શકાય કે જે બબાલનું ઘર કહી શકાય, જ્યાં નાની નાની વાતોમાં બબાલો થવી, એકબીજાને મારામારી કરવી, પથરાવો કરવો, ચપ્પુ મારવા જેવા ગુનાઓ વિજલપુર વિસ્તારમાં વારંવાર છાસવારે નોંધાતા હોય છે. પરંતુ આ વખતે જલાલપુર વિસ્તારમાં પણ આવો જ ગુનો નોંધવામાં આવ્યો છે. જલાલપુરના કેલકડી વિસ્તારમાં પણ હત્યા અને મારામારીના ગુનાઓ નોંધાય છે, પરંતુ જલાલપુર વિસ્તાર જે છે, જલાલપુરમાં જે મફતલાલ તળાવ છે ત્યાં બાજુ આવેલી હર્ષગંગા સોસાયટીમાં છોકરીની બાબતે મારવા મારામારી થઈ હતી. તે સોસાયટી જે છે હર્ષગંગા સોસાયટી, તેના નાકા પાસે આવેલી મારવાડીની દુકાનમાં છોકરી બાબતે બબાલ થઈ હતી અને આ બબાલમાં સમાધાન કરવા માટે પહોંચેલા બે ભાઈઓ સાહિલ શંકર રમાશંકર પાંડે અને નિખિલ રમાશંકર પાંડે, આ બે ઈસમો પર ચાર ઈસમોએ હુમલો કર્યો હતો અને આ હુમલામાં નિખિલને માથાના ભાગે ઈજા પહોંચવામાં આવી હતી તો સાહિલના પેટમાં ચપ્પુ મારી દેવામાં આવ્યું હતું. ખૂબ ગંભીર રીતે બંને ભાઈઓ ઘાયલ થયા હતા અને તેમને સારવાર માટે નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલમાં તેમની સારવાર પણ ચાલી રહી છે. આ ગુનામાં જે લોકોએ બંને ભાઈ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો તે આરોપીઓ એવા અરુણભાઈ ડાભી, ચિરાગ ચાવડા, વિજય મેર, દીપક મેર, આ ચારેય આરોપી જાતે જ જલાલપુર પોલીસ સ્ટેશનમાં પહોંચી ગયા હતા અને તેઓએ પોતે ગુનો કર્યો હોય તેવી કબૂલાત કરી પોલીસ મથકે તેઓએ પોતાનો ગુનો કબૂલ કરી અને હાજર થતાં પોલીસે તેમની અટકાયત કરી હતી. પોલીસે સમગ્ર મામલે નિખિલ રમાશંકર પાંડે પાસેથી ફરિયાદ નોંધાવતા આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર મામલે જે બે ભાઈઓને ચપ્પુ અને માથાના ભાગે જે ઈજા કરવામાં આવી ત્યારે તે બાબતે જે ઈજાગ્રસ્ત છે તે ભાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ પાંડે નિખિલ છે. મેં કાલે ગોલ્ડી સોલરમાં કામ પરથી આઠ વાગે આવ્યો. પછી મારા પર રવિનો ફોન આવ્યો. પછી રવિએ મને બોલાવ્યો મારવાડીની દુકાન પાસે. પછી ત્યાં ચાર જણા હતા, ડ્રિંક કરેલું હતું, ત્યાં વાતચીત ચાલ્યા કરતી હતી. તો એ લોકો મને ગાળ આપવા લાગ્યા. પછી મેં ગભરાઈને મારે મારા ભાઈને ફોન કર્યો, તો મારા ભાઈ આવ્યો, તો મારા ભાઈને ચપ્પુ મારી મૂક્યું ને મને માથામાં કડું મારી મૂક્યું એ લોકોએ.
પછી લઈ ગયા.
હા, કરી છે.
એ લોકો ચાર જણા હતા સર. ચારોના હાથમાં કડો હતો અને ચપ્પુ હતા. હા, ચાર જણા છે, નામ નથી ઓળખતો, પણ અહીંયા જ રહે છે હંસગંગા સોસાયટીમાં.
ઓકે.
અમને ન્યાય મળવો જોઈએ.
ઘટના બની કે મેં મારા ભાઈનો ફોન આવ્યો, ભાઈને મારતા હતા તો મેં ગયો ત્યાં. મેં પહેલાંના જેબમાં ચાકુ જોયું, પેલાને કીધું કે ભાઈ ચાકુ ફેંકી મૂક, તો એ ચાકુ ડાયરેક્ટ મને મારી દીધું.
કયા કારણોસર માર્યું હતું ને શું હતું?
હે,
કયા કારણોસર માર્યું?
મેં મારા ભાઈને બચાવવા જતો હતો, એને બી ચાકુ મારવાનો હતો એ, તો મેં એ ચાકુ પકડી લીધું એટલે હાથમાં લાગી ગયું. પછી ફેરવી નાખ્યો અહીંયા. પછી બીજી વખત એના દોસ્ત લોકો માર્યા, દોસ્ત લોકો કડા લઈને મારવા લાગ્યા.
કેટલા લોકો હતા? સામે કેટલા લોકો હતા?
ચાર જણ.
અને કઈ જગ્યાએ?
અહીંયા રાજગંગા સોસાયટી.
પોલીસે આ મામલામાં ફરિયાદ તો નોંધી છે, પરંતુ આ ફરિયાદમાં એક પોલીસે ખાસ કાર્યવાહી કરવાની એ રહી કે જે આરોપીઓ છે તેમને એક દાખલો બેસે તે પ્રકારની સજા થાય તે માટે યોગ્ય પગલાં લેવાની ખૂબ જરૂર છે, કારણ કે જે ગુનાહિત કૃત્ય કરતા જે આરોપીઓ છે તેઓને જો અત્યારથી જ ડામવામાં નહીં આવે તો આગામી દિવસોમાં તેઓ નવસારી માટે માથાનો દુખાવો પણ બની શકે છે અને ખૂબ મોટી ગંભીર ઘટનાઓને પણ અંજામ આપતા તેઓ ખચકાશે નહીં તેવું હાલમાં લાગી રહ્યું છે. ત્યારે નવસારી પોલીસે જે વારંવાર નવસારીમાં જે ગુનાના ગ્રાફ ઉપર જઈ રહ્યો છે તેને નીચે લાવવા માટે યોગ્ય પગલાં લેવા ખૂબ અને ખૂબ જરૂરી બન્યા છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.